નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બોટાદથી અમારા રિપોર્ટર ઈરુ પરમાર સાથે. તારીખ 11/1/2026 રવિવારના રોજ બોટાદ ખાતે શ્રી સૂર્યોદય લુહાર સુથાર જ્ઞાતિ સંઘ અને પ્રગતિ મંડળના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય રજત જયંતિ સમારોહ તેમજ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત જ્ઞાતિના વડીલો અને આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ પ્રસંગે જ્ઞાતિના તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિઓ બદલ ટ્રોફી અને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સંસ્થાના સફળ 25 વર્ષ પૂર્ણ થવા બદલ રજત જયંતિ સમારોહ અંતર્ગત વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિના દાતાઓનું મોમેન્ટો આપી બહુમાન કરાયું હતું. બોટાદ અને આસપાસના વિસ્તારના જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંચ પરથી વિવિધ વક્તાઓએ જ્ઞાતિની એકતા અને શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. સાથે સાથે ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.